છેલ્લા કેટલાય સમયથી એક જ સવાલ છે કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે? ચૈતર વસાવા જેલની બહાર તો આવવાના છે, પણ એક ટેમ્પરરી બહાર આવવાના છે. ટેમ્પરરી એટલે કારણ કે વિધાનસભામાં ચોમાસું સત્ર છે અને ચોમાસા સત્ર માટે ધારાસભ્ય આવે એવી અરજી કરવામાં આવી, કોર્ટે મંજૂર કરી અને ચોમાસા સત્ર દરમિયાન એટલે 8, 9 અને 10 તારીખે ગુજરાત વિધાનસભામાં ચૈતર વસાવા હાજરી આપી શકશે, પોલીસ સાથે એ ત્યાં આવી શકશે અને પછી 10 તારીખે જેમ જ વિધાનસભાનું સત્ર પૂર્ણ થાય એટલે પાછું એમને જેલમાં જવું પડશે. ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી એમના જામીન માટે એમના વકીલો મથામણ કરી રહ્યા છે. કેટલાય સમયથી જે કાર્યકર્તાઓ છે એ આક્ષેપ લગાવી રહ્યા છે કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે આ કાવતરું કરવામાં આવ્યું છે. કેસ શું હતો? તો કેસ તો એ ગ્લાસ ફેંકવાનો હતો. સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે બબાલ થઈ. બબાલ કઈ વાતની હતી? તો સંકલન સમિતિમાં અમુક વ્યક્તિઓ આવ્યા હતા અને પછી એ વ્યક્તિઓ કેમ આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના, એ સવાલ સાથે એક નાનકડી બબાલ થઈ. બબાલ વચ્ચે ચૈતર વસાવાએ ગ્લાસ ફેંકીને માર્યો અને સાથે જ ત્યાં ખુરશીઓને બધું પણ ઉછાળ્યું, એવા આક્ષેપો સંજય વસાવા દ્વારા કરવામાં આવ્યા. સાથે જ બીજા એક મહિલા પ્રમુખ હતા, એમનું પણ એવું કહેવું હતું કે ચૈતર વસાવાએ અમારી સાથે દુર્વ્યવહાર કર્યો અને ખોટી ભાષામાં વાત કરી. આ બધા જ વિષય પછી ચૈતર વસાવાને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, એમના વકીલ ગોપાલ ઇટાલિયાથી લઈને બીજા જે બે વકીલો છે એમણે પૂરી લડત આપવાની કોશિશ કરી, પણ એમને જામીન ન મળી શક્યા. આના પછી તો એક પછી એક સુનાવણીઓ થઈ અને જામીન સતત ન મળવા અને એ જામીન ન મળવા પાછળના બહુ જ બધા કારણો હોઈ શકે, પણ પ્રશ્ન એ આવે છે કે બહુ જ મોટા ગુનેગારો એ અત્યારે ખુલ્લા રખડી રહ્યા છે. એક કેસ કે જેમાં ધારાસભ્ય ઇન્વોલ્વ છે, એ કેસમાં ધારાસભ્યને જામીન નથી મળતી અને આટલા દિવસથી એ ડેડિયાપાડા ધારાસભ્ય વિહોણું છે. એટલે ત્યાંની જનતાનો આમાં કોઈ જ વાંક નથી. તમે પોતાની અદાવતમાં કે પછી તમે કોઈને દબાવવા માટે પણ એને જેલમાં રાખો છો તો તમારે વિચારવું પડશે કે એ ધારાસભ્ય છે અને એના વિસ્તારમાં એ જ્યારે નથી હોતો ત્યારે કામ કોણ કરશે, એના વિસ્તારની જેટલી પણ સમસ્યાઓ છે એને એડ્રેસ કોણ કરશે? એટલે જો ચૈતર વસાવા અત્યારે વિધાનસભામાં પણ જાય છે તો એમની પાસે પ્રશ્ન કયા હશે? કારણ કે પ્રશ્ન તો એ કરી નહીં શક્યા હોય, એમને ખબર જ નથી કે આટલા દિવસથી શું ચાલી રહ્યું છે, શું નથી ચાલી રહ્યું. એક પછી એક આમ આદમી પાર્ટીએ ત્યાં કાર્યક્રમો કર્યા. આમ આદમી પાર્ટીના નેતાઓનું ભલે એવું કહેવું હોય કે ચૈતર વસાવાને દબાવવા માટે આ પ્રયાસ કરવામાં આવે છે, એ જલ્દી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય એટલે બીજી વાર એમને જેલમાં નાખવામાં આવ્યા છે, પણ એ જલ્દી જ બહાર આવશે, જલ્દી જ બહાર આવશે એવું કહેતા આમ આદમી પાર્ટીના નેતાઓ અને એ સાચા તો હતા, બહાર તો આવી રહ્યા છે પણ 3 દિવસ માટે આવી રહ્યા છે. એમના જે વકીલ છે, એટલે ચૈતર વસાવાના બે વકીલ છે, બંને જણાએ અરજી કરી હતી અને વકીલ કિશોર તડવીનું એવું કહેવું છે કે વિધાનસભાના ચોમાસા સત્રમાં ધારાસભ્ય તરીકેની ફરજ બજાવવા માટે કરાયેલી જે અરજી હતી એ અરજી કોર્ટે સ્વીકારી લીધી છે અને એ પોલીસ બંદોબસ્ત સાથે, એટલે એમની સાથે પોલીસ પણ આવશે અને વિધાનસભામાં જઈ શકે છે. જામીન જે ટેમ્પરરી જામીન કહેવાય એ એમના મંજૂર થઈ ગયા છે. ધારાસભ્યના બીજા વકીલ આરવી વોરા અને બંને જણાએ અરજી બહુ દિવસ પહેલાં કરી હતી. તેમણે 10 સપ્ટેમ્બર સુધી ધારાસભ્ય ત્યાં જઈ શકે અને પછી 10 સપ્ટેમ્બરે ફરી ફરી વડોદરાની જેલમાં એ દેખાશે. એટલે ચૈતર વસાવાને જામીન તો નથી મળી રહ્યા, એ બધાની વચ્ચે જેલ મુક્ત થવાના છે, પણ 3 દિવસ માટે થવાના છે. હવે જ્યારે વિધાનસભા આવે છે ત્યારે શું કરે છે, વિધાનસભામાં કયા પ્રકારના સવાલ પૂછવામાં આવે છે, જો એ પોલીસ સાથે આવવાના છે, બંદોબસ્ત સાથે આવવાના છે, તો વિધાનસભામાં આવશે ત્યારે શું થશે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.